અરે ભાઈ, શું મજાની જગ્યા આવી ગયા છે આપણે આજે છે આફ્રિકાના કેન્યામાં. અને અહીંયા તમે જોઈ શકો છો આપણે ભારતીય ભાઈનો બહુ જ મોટો બંગલો છે ને અહીંયા તમે ખેતરમાં જોશો ને તો વિભિન્ન પ્રકારની ખેતી તમને જોવા મળશે. અહીંયા અંકલ બી રહે છે, એમને જોડે તમને મળાઈશું. આંટી બી રહે છે. અને અહીંયા તમે જોશો ને ભાઈ, બધી જાતના ફ્રૂટ છે, બધી જાતની સબ્જીઓ પણ થાય છે અને ઘઉંની ખેતી, બધું એક જ જગ્યા તમને જોવા મળી જશે. તો આપણે બહુ મજાની જગ્યાએ કે તમને વિશ્વાસ નહીં થશે કે અહીંયા પણ આવો પણ જોવા મળી જશે. સો આ તમે જોઈ શકો સામે મક્કીની ખેતી છે. અહીંયા બીજી ઘણી પ્રકારની અલગ અલગ તમે અહીંયા ખેતી જોવા મળી જશે. આંટી અહીંયા બેઠા છે, થોડોક આરામ કરે છે, કાયા થઈ ગયા છે એટલે. એમની જોડે ગાય છે, એમની જોડે પાણીની બહુ જ જબરદસ્ત વ્યવસ્થા છે. તો આવો, તમને મજા આવશે અને વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરજો કે તમને આ જગ્યા કેવી લાગી છે, આવો વિશ્વાસ થાય કે નહીં થાય એ બી કહેજો. તો કમોન અસ્કર, અહીંયા જે કામ કરતા હોય ને માણસ, એમને પણ રહેવા માટે થોડી થોડી જગ્યા બનાવી છે, તો આ લોકો પણ અહીંયા રહેતા હોય છે. આ અહીંયા તમે જોઈ શકો મક્કીની ખેતી છે. મક્કી એનો ફેવરિટ ફૂડ છે આફ્રિકન લોકોનો, એ પણ ખાય છે અને આપણાવાળા પણ ખાય છે. અહીંયા તમે જો ડ્રેગન ફ્રૂટ છે ત્યાં આગળ, અને આ એક છાપરો બનેલો છે. અહીંયા તમે બહુ જ બધી વેરાયટીની તમને ફ્રૂટ જોવા મળશે. આ એક પ્રકારની ફળી છે, હવે હું નામ ભૂલી ગયો, હમણાં જે નામ કહેતા હતા. પછી અહીંયા તુરી છે, આ ગોબી છે, એ મોટી થઈ ગઈ છે. અને અહીંયા અંકલ ઊભા ને ગુજરાતી અંકલ, એમને તમને મળાઈશું. અહીંયા પ્રીતમભાઈ પણ છે. અને આ ડ્રેગન ફ્રૂટ ખાસ જુઓ ભાઈ, you can see dragon fruit, આ જોઈ લો. અને આ આપણે પ્રીતમભાઈ અહીંયા લઈને આવ્યા છે. નીતિશભાઈનો આદેશ થતો પહેલાં, અમને તો ખબર નથી, એમને મેસેજ આપ્યો કે તમે ત્યાં જજો, એટલે અમે લોકો અહીંયા પહોંચી ગયા છે. અહીંયા અંકલ ઊભા છે, અંકલથી તમને મુલાકાત કરાવી દઈએ. અંકલ, કેમ છો, મજામાં?
બહુ મજામાં મજામાં,
<laughs> કેવો લાગે અહીંયા, ફાવે છે હે ને?
એકદમ મજા આવે છે.
આપનું શુભ નામ?
મારું નામ દેવજી હરજી, ભુજ કચ્છના.
દેવજીભાઈ હરજીભાઈ. કેટલી ઉંમર થઈ ગઈ તમારી?
મારી થઈ ગઈ સેવન્ટી ફાઈવ,
વાહ, સેવન્ટી ફાઈવમાં આવી જગ્યા રહેવા મળી જાય તો જિંદગી બની જાય.
પંચો પંચોતેર વર્ષ.
આ તો એવો જ કંઈક મોસમ છે અહીંયા આગળ. આંટી અહીંયા છે સાથે, આ બધું અહીંયા ખેતીવાડી થાય છે અને બધું કામ કરવાવાળા ભાઈ અહીંયા લોકલ જ છે ને?
એ લોકો બધા કાળા લોકો જ કરે કામ બધા.
બરાબર બરાબર. અહીંયા તમને સ્વિમિંગ પુલ જોવા મળશે, પછી તમને ગાય જોવા મળશે અને અહીંયા જે ખેતીવાડી થાય એ બધું જોવા મળશે. Oscar, you you come this side, yeah. અને અહીંયા તમે જોઈ શકો છો સામે રેડ ચીલી છે આ, અને આફ્રિકનમાં કહેવાય પીલી પીલી <laughs> પીલી પીલી.
ચીલ પીલી પીલી
અને આ ટમાટર ટમાટર છે. તો આપણે થોડોક તમને નજારો બતાવી દઈશું અહીંથી. આ બધું જેટલું પાણી છે ને બધું ટપક સિંચાઈથી થાય છે. આ જોઈ લો પાઇપ અહીંયા આગળ, તો આનાથી પાણી અહીંયા સપ્લાય થઈ જાય છે. પાણી તો બહુ છે ને આ જમીનમાં?
પાણી છે, પણ એનું પછી ચાર્જ એનું અલગ ભરવું પડે, એટલે પછી બહુ ઊંડા લોકો નીચે જમીનમાં નહીં જાય, એટલે મીટર મીટરના હિસાબે પાણી આવે.
હા, તો પાણી તમે વધારે ઊંડો ના કરી શકો. સરકાર તમને જેટલી પરમિશન આપે એટલું જ તમે પાણી અહીંયાથી કાઢી શકો જમીનમાંથી.
હા, એટલો જ. હા, કાઢી શકો.
હા, તો અહીંયા આખો ખેતર છે, આ નીચે સુધી હમણાં અમે જઈને આવ્યા. અને અહીંયા એક વસ્તુ મજાની એ થાય છે, જેને સોનો કહેવાય છે, એને મીરા, મીરા એ ઘાસ જેવો હોય, કંઈક ઝાડ જ હોય, અને એ ખાય છે આફ્રિકન લોકો. અને એનાથી આપણા બી બહુ ખાય છે ને.
આપણા બહુ ખાય છે, બહુ ખાય છે,
એશિયન બહુ ખાય.
હા, તો એ એનાથી શું થાય છે કે થોડોક મન હે એ ઠંડો થઈ જાય તો લોકોને બહુ જ ગમે છે ને ઘંટો સુધી બેઠા બેઠા ગાડીમાં ખાતા હોય છે આમ.
એશિયન બહુ ખાય છે.
તો એ છે મીરા, એ અહીંયા પણ એ બી તમને ઝાડ નાનો એવો જોવા મળી જશે. એ અહીંયા બધું લીગલ છે, કંઈ વાંધો નથી, પણ તોય એ એનો વેપાર કરીએ તો બહુ જ જોરદાર એમાં ઓપોર્ચ્યુનિટી છે. અહીંયા એક કેક્ટસનો ઝાડ છે. Oscar, you can move camera, cactus, yes. અને અહીંયા ફૂલ સિક્યુરિટી છે, કોઈ જ વાંધો નથી. અને આ બધું ચારે બાજુ ફેન્સિંગ કરેલી છે, આજુબાજુના લોકો પણ સારા છે અને અહીંયા નજારો પણ સારો છે. અહીંયા તમે સામે જોઈ શકો છો, આ માઉન્ટ કેન્યા છે, તમે ઉપર દેખાશે તો માઉન્ટ કેન્યા છે એ આફ્રિકાની બીજી સૌથી ઊંચી ચોટી છે. એની હાઇટ પાંચ હજાર સાતસો
Five fifty one ninety
હા પાંચ હજાર એકસો નવ્વાણું મીટર છે. કિલીમિંજરો પછી આ બીજો સૌથી ઊંચો છે. તો આને જોવા માટે લોકો દુનિયાભરથી દૂર દૂરથી આવે છે. તો આપણે અહીંયા ઘરે બેઠા બેઠા રોજ સામે જોઈ શકીએ છીએ. તો આને સ્વર્ગ કહેવાય છે.
રોજ સવારના બે ત્રણ થાય.
કાકા નસીબવાળા છે મારા હિસાબે કે આ બધો નજારો જોવા મળે છે. અને આપણે પણ નસીબવાળા છે કે આવી જગ્યા આપણે પણ જોવા મળી ગઈ તો બહુ જ મજા આવી. અને આ બધી હવે ફરીએ તો આપણે અડધો કલાક લાગી જશે. તો આપણે બધો સમજી ગયા કે અહીંયા આ બધી વસ્તુઓ છે. ત્યાં સ્વિમિંગ પુલ પણ છે, ત્યાં ગાય પણ છે, ત્યાં નાના મોટા ખરગોશ પણ છે. તો એક જોરદાર પૂરો સેટઅપ બેઠાયેલો છે. વિડીયો તમને ગમ્યો તો પ્લીઝ લાઈક કરી દેજો અને અમુક થોડાક નજારા આ બાજુ બતાવીશું તમને.
પતરાના બનાવેલા છે.
તો હવે તમને થોડોક મકાન બતાવી દઈએ ને. અહીંયા કાકી ઊભા છે ને એ ગુસ્સો થાય છે પણ ગુજરાતીમાં બોલે, હવે એમને કંઈ ખબર પડે નહીં, ભલે કેટલાય ગાળો આપે તો કોઈ ચિંતા નહીં. હવે જોઈ લો, અહીંયા તમે સ્ટ્રોબેરી જોઈ શકો છો. આ ભાઈ હસે છે કે મને કંઈ ખબર પડતી નથી એટલે. આ મકાન, અહીંયા સ્વિમિંગ પુલ, ત્યાં ગાયનો વાળો અને આ કેલા. હવે આપણે પેલો એ જોઈ આવે. અંક પ્રીતમભાઈ, પેલો જે પાણીનો ખાડો છે ને એ જોતા આવીએ.
ચલો,
હમ યા આ બધો ટપક સિંચાઈનો સિસ્ટમ છે ને બધો અહીંયા જાત જાતની અહીંયા વેરાયટીની. આ જો ટમાટર છે, બધા ગોબી છે, ટમાટર બહુ છે, કંઈ પાકેલા હોય તો એકાદ લૂંટી લઈએ.
ટમાટર બહુ છે આજે. બા કે છે પાકેલા છે.
પાકેલા દેખાતા નહીં, એ કંઈ નાના નાના છે, લાલ હોય તો લઈ લઈએ. બધા જો ગ્રીન ગ્રીન જ છે.
હા, ગ્રીન જ છે,
હા અહીંયા છે બરાબર. હા એ પીલા પીલા છે, લાલ નથી હજી.
લાલ નથી છે આજે.
હા જો હું તો ખાઈ જાઉં કાચા પણ.
હા, ચણા
આ ચણા છે, જો ચણાની ખેતી પણ અહીંયા કરેલી છે. બધો જાતની વેરાયટી.
હા, ટામેટા જોયા
આ જો અહીંયા આગળ પેલી એ છે
તમારે માલ થઈ ગયો.
રેટ થયા છે.
જુઓ તો ખરા, મલક પડે એટલે તમને બતાવવા આવ્યો કે તમને વિડીયો પૂરેપૂરો
હે. લો કાકી આવી ગયા છે આપણને બતાવવા માટે કે કેટલો માલ પડ્યો છે ટમાટર. આ જો ટમાટર પાકેલો છે,
આ જો તો આ પડે આ માલ.
આ લઈ લઈએ એક ટમાટર, વાંધો નહીં ને?
આ લઈ લો, લઈ લો આપનું છે.
હા હા આ જો ટમાટર આપણે લઈ લીધો છે.
આ માલ જો તો આ પડ્યો.
વાહ ભાઈ વાહ, આ જો કેટલા ટમાટર છે ભાઈ.
ઓ હું પડ્યો ઢેગલા.
જો આંટી, બધા આ લોકો ભાષા બોલે એટલે ખબર પડે કે નહીં?
હમ એ સારે ઓઠે ઓઠે ગુંગા વાળું.
<laughs> ઈશારાથી સમજાવવાનો હે ને?
હા, એને હાથ જાલીને બતાવું, આ કર આ કર.
<laughs> એ તો હસતા જ હોય, એ લોકો સામે જોઈને હસતા હોય. હવે અમને ભલે કેટલું બોલીએ તો કંઈ ખબર ના પડે કે શું કહેવા માંગે છે, પણ થોડાક દિવસો રહેશો ને પછી એ લોકોને તમે બોલશો એટલે ઈશારાથી ખબર પડી જશે.
હા, એમ તો થોડું થોડું આવડે, પણ હજી પછી અમે વસે હું આવી હવે જેઠાને તો કેવું શીખાશે ખબર નહીં.
હા, <laughs> લો હવે ચાલો આપણે બોરિંગ જોઈ લઈએ. અને તમને આટલા સુધી ગમ્યો તો પ્લીઝ લાઈક કરીને શેર કરી દેજો. અને Oscar, આ this is biryani.
I would like to know what is this? Biryani.
યે, આ બિરયાની છે અને in Hindi biryani, I don't know in English, yeah English I don't know.
Biryani in English. Ah, we, maybe we Google.
Yeah biryani છે ને, આ તો વરિયાળી, વરિયાળી, હા
આ વેરિયારી, ઈ વેરિયારી ઓર આ ધાણા, આ ધાણા, આ મેથી, એરો જીરું હજી ઉગેરો.
હા, એ ધાણા, આ મેથી, આ જીરો નાખ્યો છે. લો બધો બધો થઈ ગયો. હવે આપણે જોઈ લઈએ પેલો પાણીવાળું સિસ્ટમ ખાસ જોવા માગું છું. ને આ ટમાટરને થોડોક અંદર મેલ દઈએ. હમ હાલો, મસ્ત એક ઝાડ છે. પાણીવાળો સિસ્ટમ ક્યાં છે? આ રહ્યો. જો આ પાણી જેટલો સૌર ઉર્જા ચાલશે એટલો જ પાણી જાતે બહાર આવી જશે. બસ એ લોકો કંઈ મોટર વોટર ના મૂકે. આ જોઈ લો, આ નાનો એવો કુવા જેવો બનાવેલો છે. આપણે થોડોક આને ખચકાઈને જોઈએ. લો કરી દીધો લાગે છે. આ ખાડા જેવું છે પણ હવે અહીંયાથી દેખાતો નથી, બહુ ઊંડો ના હોય લગભગ તો. તમે જોઈ લેજો કેમેરાથી. મોટર ચાલે છે, મને દેખાય છે, મતલબ સાંભળાય છે. તો આ તમે કૂવો જોઈ લેજો. આની ઉપર ઢક્કણ છે પણ બહુ ઊંડો નથી, મને લાગે ત્રીસ ચાલીસ ફૂટ કે ત્રીસ ફૂટ જેવું જ હશે. અને અહીંયા તમે જોઈ શકો આ ઘઉંની ખેતી છે, ત્યાં પપીતા અને એવું બધું છે. ત્યાં એક છાપરો બનેલો છે બેસવા માટે, બધી વ્યવસ્થા અહીંયા આગળ છે. ઓ ભાઈ દેખો, ઓસ્કરને
હા, એ ચૂકું ચના.
Nuts, eh?
ગોજર ગાજર મળી ગઈ છે, કેરેટ, આ મૂંગફળી, આ તો મૂંગફળી છે,
ચના. આ મૂંગફળી, હા આ મૂંગફળી,
હા,
હા મૂંગફળી.
Amumpari, njugu.
હા મૂંગફળી. હા
ઓ આંટી સેવા બહુ કરે છે, thank you,
આ એટલા ગાજર
ખૂબ ખૂબ આભાર.
Ulikuwa na ingine hapa? Ulikuwa umeniambia ga garlic.
અને iko garlic, iko garlic.
હમ લસણની ખેતી છે અહીંયા આગળ.
Hiyo ni garlic yote.
ભાઈ આપણે અત્યારે ઘરમાં આવી ગયા છે ને, જે વસ્તુ તમને બતાવવાની એ તો ભૂલી ગયા, એ બતાવી નથી. આ વસ્તુ છે અહીંયા તમને આખો એકદમ આપણે ગુજરાતમાં જ એવો લાગશે. જો ખાટલા જુઓ યાર, ખાટલાની સાઈઝ જુઓ, જે કાઠિયાવાડમાં સૌરાષ્ટ્ર બાજુ જે મોટી મોટી સાઈઝના લાકડા વાપરી એવી રીતના વાપરેલા, મોટા મોટા ગાદલા મૂકેલા છે અને કેટલા બધા ખાટલા છે. જો સેટિંગ બનાવેલો જબરદસ્ત યાર, એ જ વસ્તુ જોવા જેવી છે. આ ઇન્ડિયામાં નહીં, આફ્રિકામાં, કેન્યામાં, રાજધાની નૈરોબીથી અઢીસો કિલોમીટર દૂર આવો બધો બનેલો છે. ભલે દસ ભાઈબંધો આવી જાય તો કોઈ વાંધો નથી, અહીંયા આગળ મોજ કરી શકે છે.
બધું વિડીયો નથી લઈ આવો, આમાં ભગવાન આવ્યા, ભગવાનને ઉતાર્યા સિંહાસન.
હે
ભગવાન ભગવાન બોલે છે બા.
ગોડ.
ગોડ.
એટલે ઉતારીએ કે ના ઉતારીએ?
ઉતારો ઉતારો એમ કે છે ભગવાન નો પણ વીડિયો.
હા, પછી આપણે અહીંયા ચા બની ગઈ છે, ચા પીવાના છે. આ રસોડો કિચન એરિયા છે ને અહીંયા આંટી ઊભા છે. આંટી મજામાં?
હો, મજામાં મજામાં, મજા આવે રી.
મજા આવે ને અહીંયા રહેવાની? આ જો અહીંયા ભગવાનનો ફોટો છે બધો દર્શન કરવા માટે.
અમાર પોતાનું જ મકાન, મજા જ આવે ને.
<laughs> પણ તમને મજા એટલે આ જગ્યા એવી છે ને, મજા આવવાની જ છે અહીંયા,
દીકરાનું
આ અમારે
બરાબર ને?
મકાન, અમાર
કામવાળી,
અને
પોતાનું જ મકાન.
આ અમારી કામવાળી.
અહીંયા તમે સામે સવારે ઉઠીને, હા બરાબર, એ બી આફ્રિકન બેન છે એટલે એ કામ કરે છે અહીંયા. અને અહીંયા સામે માઉન્ટ કેન્યા જોઈ શકો તો સવારે ઉઠતા જ ભાઈ વાહ, જિંદગી હો તો એસી. હમણાં આપણે ઉપર જઈએ, સીડી છે,
આ સીડી જવાનું. અહીંયા બેડરૂમ, બાથરૂમ એક ને છે.
અહીંયા બેડરૂમ બાથરૂમ છે, બરાબર. અહીંયા આપણે ઉપર જઈશું ને ઉપરથી વ્યૂ પણ તમને બતાવી દઈએ. આ લોકો ઘર બનાવે છે એમના એમના માટે રહેવા માટે, એમના માટે આ બધો એ અંકલને એમના જે છન છે એના એ વ્યવસ્થા કરી આપે છે બધી. અને અહીંયા ઉપર જુઓ ભાઈ, વાહ, બહુ બધા રૂમ છે અહીંયા આગળ અને હોલ પણ બનેલા છે. આ જો અહીંયા પણ ઘણા બધા બેડ મૂકેલા છે. વાહ ભાઈ વાહ, ચાર પાંચ તો અહીંયા જ પડ્યા છે. અંદર આખા કબાટ, બાથરૂમ, બધી ફૂલ ફ્લેશ વ્યવસ્થા કરેલી છે, જબરદસ્ત. અહીંયા ધાન પાણી રખેલું છે. આ ગુદરા છે બધા એટલા બધા, કોઈ પણ આવે વધારે મહેમાનો તો બી ચાલી જાય. અહીંયા તમને જોવા મળી જશે, જોઈ લો. અહીંયા લોક છે પણ આ જોઈ શકો છો બધો અહીંયા બેસીને હોલ હોલ બધો બનેલો છે, કપડાં સૂકેલા છે. વાહ જબરદસ્ત. તો બસ હવે વિડીયો ગમો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. અને પ્રીતમભાઈને thank you કે આપણને અહીંયા ફરવા લાયા, નહીં તો આપણને ખબર ના પડે કે આટલી બધી મસ્ત જગ્યા અહીંયા છે.
કાંઈ વાંધો નહીં તમે.
Let's go. તો વિડીયોને એન્ડ કરીએ હવે.